예, 오늘은 또 축복된 안식일 예배일입니다.
આજે આશીર્વાદિત સાબાત દિવસ છે. જેમ આપણે આ સાબાત દિવસનું સ્વાગત કરી રહ્યા છીએ, મેં ઘણા વિચારો કર્યા.
안식일을 또 맞이하면서 여러 가지 많은 또 생각을 가지고 했습니다.
આ સાબાત દિવસ દ્વારા પરમેશ્વર તેમની સંતાનોને સ્વર્ગના રાજ્યમાં જવાનો કેવો માર્ગ બતાવશે?
하나님께서 오늘 이 안식일을 통해서 어떤 또 천국 갈 수 있는 그런 길을 우리 자녀들에게 또 지도해 주실까? 우리 자녀들을 하나님의 형상대로 만들고 또 빚어내시기 위해서 오늘은 또 어떤 형태로, 어떤 분야에서, 어떤 부분에서 우리 자녀들을 하나님께서 영적으로 다듬으실 것인가에 대한 여러 가지 그 많은 생각들이 안식일마다 가슴을 또 설레게 하는 분야라고 볼 수 있겠습니다.
દર સાબાત દિવસે હું આ વિશે વિચારું છું કે પરમેશ્વર તેમના બાળકોને કેવી રીતે નિર્મળ કરશે, આપણા જીવન અને વિશ્વાસના કયા ક્ષેત્રોમાં તે તેમના બાળકોને તેમના સ્વરૂપમાં બનાવવા માટે આત્મિક રૂપથી નિર્મળ કરશે. તે મારા હૃદયને ખૂબ ઉત્સાહથી ભરે છે.
예, 그래서 오늘 여러분과 더불어서 내 말을 들었더라면 이라는 주제의 말씀을 가지고 우리 하나님의 말씀을 들었더라면 과연 어떻게 되었을까?
તેથી આજે હું જો તે મારું સાંભળ્યું હોત તો કેવું સારું શીર્ષક સાથે એક ઉપદેશ વાંચવા ઈચ્છીશ. જો તેઓએ પરમેશ્વરનું વચન પ્રાપ્ત કર્યું હોત તો શું થાત?
이 제목 자체가 주신 그 내용의 말씀과 같이 오늘날 하나님의 말씀을 제대로 알아듣지 못하고 제대로 실천하지 아니하고 실행하지 못해서 하나님의 형상으로 빚어지지 못하는 많은 영혼들이 있습니다.
આજનું શીર્ષક સૂચવે છે કે ઘણી આત્માઓ છે જે પરમેશ્વરના સ્વરૂપમાં બનવામાં નિષ્ફળ થાય છે, કેમ કે તે પરમેશ્વરના વચનોને નથી સમજતી અને તેઓ અભ્યાસ નથી કરતી.
도공이 도자기를 빚어내는 데 있어서 자기의 마음에 맞지 아니하고 자기 뜻에 그 합당하게 만들어지지 않는 그릇들은 다 어떻게 합니까?
કુંભાર માટે તે પાત્રો સાથે શું કરવું સ્વાભાવિક છે જેનો આકાર તેની ઈચ્છા પ્રમાણે નથી? તે તેમને તોડી નાખે છે.
다 깨트려 버립니다. 그리고 자기가 생각한 대로 원했던 모양과 그 빛깔과 그 방향대로 만들어진 그릇들만 완전하게 그 완성품으로 만들어내는 것과 같이 이 지상의 해변가의 모래알 같은 팔십억이 되는 수많은 인류 인생들이 있습니다.
તેના વિશે વિચારો કે કુંભાર માત્ર તે જ પાત્રોનો ઉપયોગ કરે છે જે તેના ઈચ્છિત આકાર અને રંગમાં નીકળે છે, જેથી તે પૂર્ણ થાય. તેવી જ રીતે જો આ પૃથ્વી પર રહેનારા આઠ અબજ લોકો પરમેશ્વરના વચન પ્રમાણે જીવ્યા હોત અને તેમની ઈચ્છા પ્રમાણે આકાર પામ્યા હોત,
이 인류 인생들이 하나님의 그 말씀대로만 했더라면, 그대로만 빚어졌더라면 하나님께서는 결단코
તો પરમેશ્વરે ક્યારેય પણ વિનાશ કે નરકની આજ્ઞા ન આપી હોત.
멸망이나 또 지옥이라는 이 판결을 내리지 아니하셨을 것입니다. 그래서 오늘 이 시간을 통해서 내 말을 들었더라면 이라는 주제 안에서 하나님의 말씀을 올바르게 준행했던 자들, 그렇지 못한 사람들의 그 결과를 성경을 통해서 확인해보는 시간 갖도록 하겠습니다.
તેથી આજે આવો આપણે જો તે મારું સાંભળ્યું હોત તો કેવું સારું આ વિષય હેઠળ બાઇબલનો અભ્યાસ કરીએ. આપણે તે લોકોના પરિણામોની તપાસ કરીશું જેમણે તે પ્રમાણે પરમેશ્વરના વચનનું પાલન કર્યું અને જેમણે ન કર્યું.
이사야서 사십팔 장 다 같이 열어주시기 바랍니다.
આવો આપણે યશાયા અધ્યાય અડતાલીસ પર જઈએ.
이사야서 사십팔 장입니다.
યશાયા અધ્યાય અડતાલીસ.
이사야 사십팔 장 십칠 절의 말씀 보시면
યશાયા અધ્યાય અડતાલીસ વચન સત્તરમાં આ લખ્યું છે,
너희의 구속자시요 이스라엘의 거룩하신 자이신 여호와께서 가라사대 나는 네게 유익하도록 가르치고 너를 마땅히 행할 길로 인도하는 네 하나님 여호와라.
તારો ઉદ્ધાર કરનાર યહોવા, ઇઝરાયલનો પવિત્ર ઈશ્વર એવું કહે છે, હું યહોવા તારો ઈશ્વર છું ને તારા લાભને અર્થે હું તને શીખવું છું. જે માર્ગે તારે જવું જોઈએ તે પર તારો ચલાવનાર હું છું.
슬프다. 네가 나의 명령을 듣지 아니하였도다.
જો તે મારી આજ્ઞાઓ ધ્યાનમાં લીધી હોત તો કેવું સારું!
만일 들었더라면 네 평강이 강과 같았겠고 네 의가 바다 물결 같았을 것이며 라고 하셨습니다.
ત્યારે તો તારી શાંતિ નદીના જેવી ને તારું ન્યાયપણું સમુદ્રના મોજા જેવું થાત.
만약에 들었더라고 한다면 네 그 미래가 강처럼 또 네 의가 바다 물결과 같이 그런 어떤 평안을 얻었을 것이라는 이와 같은 하나님 말씀을 그대로 지금 대언하고 계신 장면 아니겠습니까?
શું પરમેશ્વરના આ વચનની ભવિષ્યવાણી નથી કરવામાં આવી કે જો તે મારું સાંભળ્યું હોત તો કેવું સારું? ત્યારે તો તારી શાંતિ નદીના જેવી ને તારું ન્યાયપણું સમુદ્રના મોજા જેવું થાત.
만일 들었더라면 이런 좋은 일이 있었을 것인데 너가 너 생각대로, 네 고집대로, 네 어떤 욕망대로 모든 일들을 일하다 보니까 이런 불행한 어떤 그 결과가 나오지 않았느냐.
આ યુગમાં જીવનારાઓ માટે પરમેશ્વર કહે છે, જો તમે મારું સાંભળ્યું હોત તો કેવું સારું, આ બધી સારી વસ્તુઓ થઈ હોત. પરંતુ તમને આટલું દુર્ભાગ્યપૂર્ણ પરિણામ પ્રાપ્ત થયું કેમ કે તમે પોતાના વિચારો અને જીદનું પાલન કર્યું છે.
하나님께서 오늘날 이 시대를 사는 우리에게 이렇게 또 가르침을 베풀고 계시는 가운데 있습니다. 우리 이런 어떤 그 내용에서 잘 알 수 있는 롯의 아내에 대한 내용을 우리가 또 빠뜨릴 수 없는 대목 중에 한 부분입니다.
તેને ધ્યાનમાં લેતા લોતની પત્નીની વાર્તા બાઇબલના સૌથી મહત્વપૂર્ણ ભાગોમાંથી એક છે.
소돔 고모라가 멸망하게 될 때 결단코 뒤를 돌아보지 말라라고 하셨는데 그 말씀만 들었더라면 롯의 그 아내도 롯과 더불어서 구원의 반열에 참가할 수 있었지 않겠습니까?
જ્યારે સદોમ અને ગમોરાનો નાશ કરવામાં આવ્યો ત્યારે પરમેશ્વરે આજ્ઞા આપી, પાછું વળીને ન જોતા. જો તેણે માત્ર પરમેશ્વરના વચન સાંભળ્યા હોત તો કેવું સારું! તો શું લોતની પત્ની પણ બચવામાં સક્ષમ ન હોત?
그러나 결과가 어떠했습니까?
જો કે પરિણામ શું આવ્યું? જો તે મારું સાંભળ્યું હોત તો કેવું સારું, આવી દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ ન થઈ હોત.
내 말을 들었더라면 그런 어떤 불행한 사태가 일어나지 않았을 것인데 그 뒤를 돌아보고 소금의 돌이 되어버린 이런 이제 참 안타까운 일이 성경에 많은 것을 우리가 또 찾아볼 수가 있습니다.
તે પાછી ફરી અને ખારનો થાંભલો થઈ ગઈ. આવી અફસોસજનક ઘટના બાઇબલમાં જોવા મળે છે.
지난날의 그 모든 역사, 오늘날 이 시대의 역사, 어느 시대든 하나님의 말씀을 듣지 않는 이와 같은 사람들, 정말 참 비참한 어떤 결과들이 일어났습니다.
આખા સમય દરમિયાન, ભલે ભૂતકાળમાં હોય કે વર્તમાનમાં, જેમણે પરમેશ્વરના વચનને ન સાંભળ્યું તેમણે ખરાબ પરિણામોનો સામનો કરવો પડ્યો.
이스라엘이 바벨론의 침략을 받고 아수르의 침략을 받고 여러 어떤 그 주변 국가들로부터 침략을 받아서 국권을 잃어버리고 또 거기에 종생활을 하고 이런 일들이 빈번하게 그 발생되었던 것은 하나님의 말씀을 듣지 아니한 이와 같은 결과에서 모든 것이 비롯됐다고 이렇게 성경은 우리에게 알려주고 있습니다.
બાઇબલ આપણને જણાવે છે કે બાબિલ, આશુર અને બીજા દેશો દ્વારા ઇઝરાયલ પર આક્રમણ કરવામાં આવ્યું, તેમનું સર્વાધિકાર ખોવી દીધો અને દાસ બની ગયા. તેનું કારણ હતું કે તેમણે પરમેશ્વરના વચનને ન સાંભળ્યું.
그렇다면 우리도 이 시대를 살고 있는 우리의 시대도 마찬가지입니다.
આપણા માટે પણ તે સાચું છે જે આ યુગમાં જીવી રહ્યા છે.
하나님의 말씀을 들었더라면 좋은 결과가 있었을 것인데, 그렇지 못한 어떤 입장에서 은혜롭지 못한 결과, 우리가 원치 않는, 바라지 않는 그런 어떤 불행한 결과, 이 땅에서뿐만 아니라
જો આપણે પરમેશ્વરના વચનને સાંભળીશું તો આપણને સારા પરિણામો મળશે. જો કે જો આપણે એવું નથી કરતા તો આપણે પ્રતિકૂળ પરિણામોનો સામનો કરીશું. આ ન માત્ર આપણને આ પૃથ્વી પર અસર કરે છે, પણ આપણને આગલી દુનિયામાં પણ લઈ જાય છે, જેને અનંત નરક કહેવામાં આવે છે.
다음 세계로 넘어갔을 때 영원한 지옥이라는 이런 불행한 그러한 세계까지 우리가 또 맞이해서는 안 되지 않겠습니까?
શું આપણે આવા દુર્ભાગ્યપૂર્ણ ભાગ્યથી બચવું ન જોઈએ?
예, 그래서 하나님께서는 우리에게 어떤 복종을 강요하는 것이 아니라 우리의 미래를 위해서, 너희의 미래를 위해서 내가 너에게 유익하도록 한 결과가 나오도록 너희에게 이렇게 내가 지금
પરમેશ્વર આપણા પર આજ્ઞાકારિતા માટે દબાણ નથી કરતા, પરંતુ તે આપણા ભવિષ્યના માટે આપણી મદદ કરે છે. પરમેશ્વર આપણને કહી રહ્યા છે, શું હવે હું તમને આ નથી શીખવી રહ્યો, જેથી મેં જે પરિણામો તૈયાર કર્યા છે તે તમારા ભવિષ્યને લાભ આપે?
내게 유익하도록 너를 마땅히 행하게 하도록 인도하고 있습니다.
શું હું તમારા ભલા માટે માર્ગ પર તમારું માર્ગદર્શન નથી કરી રહ્યો?
범사마다 이런 교훈을 우리에게 또 가르침을 주고 있습니다.
બધી પરિસ્થિતિઓ આપણને આ પાઠ શીખવવા માટે છે.
우리 창세기 칠 장으로 한번 넘겨서 하나님의 말씀을 들었던 노아와 그 가족들과 그렇지 못했던 롯의 아내의 그런 입장을 우리 한번 같이 비교해 보시면서 오늘날 이 시대에 하나님의 말씀을 올바르게 듣고 이 땅에서도 축복받고 천국에서도 축복받는 삶을 우리가 또 이어갈 수 있는 하늘 가족들이 다 되시길 부탁드리겠습니다.
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય સાતમાં જઈએ અને નૂહ અને તેના પરિવારની સરખામણી, જેમણે પરમેશ્વરના વચન સાંભળ્યા, લોતની પત્ની સાથે કરીએ, જેણે ન સાંભળ્યા. એવું કરવાથી મને આશા છે કે આપણા સ્વર્ગીય પરિવારના બધા સભ્યો પરમેશ્વરના વચનને સાંભળશે, જેથી તેમને આ પૃથ્વી પર અને સ્વર્ગના રાજ્યમાં પણ આશીષ પ્રાપ્ત થાય. આવો આપણે ઉત્પત્તિ અધ્યાય સાત વચન એક પર એક નજર કરીએ.
창세기 칠 장 일 절의 말씀입니다.
અને યહોવાએ નૂહને કહ્યું, તું ને તારા ઘરના બધા માણસો વહાણમાં આવો, કેમ કે આ પેઢીમાં મેં તને જ મારી સમક્ષ ન્યાયી જોયો છે.
여호와께서 노아에게 이르시되 너와 네 온 집안 방주로 들어가라. 내가 이 세대에 네 앞에 의로움을 내가 보았음이니 너는 모든 정결한 짐승을 암수 일곱씩, 부정한 것은 암수 둘씩 네게로 취하며 공중의 새도 암수 일곱씩 취하여 그 씨를 온 지면에 흘러넣게 하라.
સર્વશુદ્ધ પશુઓમાંથી સાત સાત નરનારી ને અશુદ્ધ પશુઓમાંથી બબ્બે નરનારી તું તારી સાથે લે, અને આકાશના પક્ષીઓમાંના સાત સાત નરમાદા આખી પૃથ્વી પર બીજ રાખવા માટે લે. કેમ કે સાત દિવસ પછી હું પૃથ્વી પર ચાળીસ દિવસ તથા ચાળીસ રાત સુધી વરસાદ વરસાવીશ, અને જે સર્વ પ્રાણીઓ મેં ઉત્પન્ન કર્યા છે તેઓનો નાશ હું પૃથ્વી પર કરીશ.
지금부터 칠 일이면 내가 사십 주야며 땅에 비를 내려 내에 지은 모든 생물을 지면에서 쓸어버리리라.
અને તેણે શું કર્યું?
노아가 여호와께서 자기에게 명하신 대로 어떻게 했습니까?
યહોવાએ જે સર્વ આજ્ઞા તેને આપી હતી તે પ્રમાણે નૂહે કર્યું.
예, 노아는 하나님의 말씀을 들었습니다.
નૂહે પરમેશ્વરના વચનનું પાલન કર્યું.
듣고 또 실천했습니다. 그 결과 노아와 그 가족들은 어떠했습니까?
પરિણામ સ્વરૂપ નૂહ અને તેના પરિવાર સાથે શું થયું? જ્યારે પરમેશ્વરે પાણીથી સંસારનો ન્યાય કર્યો ત્યારે શું તેઓનો ઉદ્ધાર ન થયો?
이 홍수로부터 물 심판에서 온전히 구원받는 그런 인류가 되지 않았습니까? 예. 내 말을 들었더라면 평강이 강 같았을 것이다.
જો તે મારી આજ્ઞાઓ ધ્યાનમાં લીધી હોત તો કેવું સારું, ત્યારે તો તારી શાંતિ નદીના જેવી થાત.
그냥 서투르게 하나님께서 말씀하신 것이 없지 않습니까?
પરમેશ્વર ક્યારે પણ કારણ વગર કંઈ નથી કહેતા, ખરું ને?
노아에게 방주를 지어라 하실 때 이 지구상에 바다 외에는 뭐 어떤 곳에서라도 이 지구를 덮을 만한 물이라고는 상상도 못한 그러한 시절인데 말이죠.
જ્યારે પરમેશ્વરે નૂહને વહાણ બનાવવા માટે કહ્યું ત્યારે આ અકલ્પનીય હતું કે સમુદ્ર સિવાય પૃથ્વી પર કોઈ પણ પાણી ગ્રહને ઢાંકી શકે છે.
근데 하나님께서 그 방주를 통해서 인류를 구원하시고자 하시는 뜻이 계시지 않습니까?
જોકે પરમેશ્વરનો ઈરાદો વહાણ દ્વારા માનવજાતિને બચાવવાનો હતો, ખરું ને? જે થવાનું છે તેની પાછળ પરમેશ્વરની અનંત યોજના રહેલી છે.
그 뒤에는 하나님의 무한하신 계획이 있습니다.
પરમેશ્વર કહે છે, જો તે મારું સાંભળ્યું હોત તો કેવું સારું.
내 말을 들었다. 범사마다 하나님께서 우리에게 주신 이 말씀을 우리 생각과 우리 가슴에서 지워내면 안 되겠습니다.
આપણે આ શબ્દોને આપણા વિચારો અને હૃદયોથી ક્યારેય ન મિટાવવા જોઈએ. શું આપણે તેમના વચનોની કદર ન કરવી જોઈએ અને તેમની આપણી આત્મા ઉપર કોતરણી ન કરવી જોઈએ?
이 유언을 더욱 깊이 간직하고 바로 새길 수 있는 우리가 되어야 되지 않겠습니까? 예, 창세기 또 십구 장을 한번 말씀을 보도록 합시다.
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય ઓગણીસ પર જઈએ.
예, 오늘 이 안식일에는 하나님께서 어떤 가르침을 우리에게 주실까?
આપણે વિચારવું જોઈએ, આ સાબત દિવસે પરમેશ્વર આપણને કઈ શિક્ષા આપશે?
예, 안식일날 여러분 교회를 오실 때 오늘의 또 내가 얼마나 어떤 분야에서 부족한 부분이 있는데 하나님 말씀으로 다시 빚어지고 고쳐지고 개량되고 수정되고 이렇게 해서 하늘 사람으로 오늘 하나님께서 더 나를 변화시켜 주실 그 미래를 기대하면서 하나님 말씀에 또 집중할 수 있는 우리가 또 다 되셔야 되겠습니다.
બધા લોકો, જ્યારે તમે સાબત દિવસે ચર્ચ આવો છો તો તમારે આ વિશે વિચારવું જોઈએ કે તમારી પાસે શું ખામી છે અને આ સાબત દિવસે પરમેશ્વરના વચન દ્વારા તમે કેવી રીતે તેને ઠીક કરી શકો છો અને સુધારી શકો છો. આવી તૈયારીની સાથે આપણે આ આશા કરતા કે પરમેશ્વર આજે આપણું રૂપાંતરણ કરશે, પરમેશ્વરના વચન પર ધ્યાન આપવું જોઈએ.
예, 창세기 우리 십구 장 십이 절의 말씀 함께 보도록 하겠습니다.
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય ઓગણીસ વચન બાર પર એક નજર કરીએ.
십구 장 십이 절의 말씀 보시면
ઉત્પત્તિ અધ્યાય ઓગણીસ વચન બાર.
그 사람들이 롯에게 이르되 이 외에 네게 속한 자가 또 있느냐?
અને તે માણસોએ લોતને કહ્યું, અહીં તારા બીજા કોઈ છે? તારા જમાઈને તથા તારા દીકરાઓને તથા નગરમાં જે સર્વ તારા હોય તેઓને આ જગામાંથી કાઢ, કેમ કે અમે આ જગાનો નાશ કરીશું, કારણ કે તેઓનો બુમાટો યહોવાની આગળ મોટો થયો છે અને તેનો નાશ કરવાને યહોવાએ અમને મોકલ્યા છે.
네 사위나 자녀나 성중에 네게 속한 자들을 다 성 밖으로 빼내라. 그들의 고함이 부르짖음이 여호와 앞에 크므로 여호와께서 우리를 이곳을 멸하러 보내셨더니 우리가 멸하리라.
અને લોત નીકળ્યો ને તેની દીકરીઓને પરણનારા તેના જમાઈઓને બોલાવીને તેણે કહ્યું, ઉઠો, આ જગામાંથી નીકળી જાઓ, કેમ કે યહોવા આ નગરનો નાશ કરવાના છે.
롯이 나가서 그 딸들과 정혼한 사위에게 고하여 이르되 여호와께서 이 성을 멸하실 터이니 너희는 일어나 이곳을 떠나라 하니 그 사위들은 농담으로 여겼더라 되어 있습니다.
પણ તે ઠઠ્ઠા કરતો હોય એમ તેના જમાઈઓને લાગ્યું.
예, 하나님의 말씀을 농담으로 여겼다는 것은 결론이 어떠했다는 뜻입니까?
તેનો શું અર્થ છે કે તેઓએ પરમેશ્વરના વચનોને ઠઠ્ઠા તરીકે ગણ્યા?
그 말씀을 들었다는 뜻입니까?
શું તેમણે વચન સાંભળ્યા?
예, 듣지 않았습니다.
તેઓએ ન સાંભળ્યા. જે લોકોએ ન સાંભળ્યું, જેમાં લોતની પત્ની અને તેના જમાઈઓ પણ સામેલ હતા, સદોમ અને ગમોરાની સાથે નષ્ટ કરવામાં આવ્યા.
예, 듣지 아니한 사람들은 롯의 아내뿐만 아니라 롯의 사위들도 그 소돔 고모라의 멸망과 같이 다 멸망당했던 장면을 우리가 성경 역사에서 살펴볼 수 있는 대목입니다.
આપણે આ નોંધ બાઇબલમાં જોઈ શકીએ છીએ. આવો આપણે વચન છવ્વીસ પર જઈએ.
이십육 절로 보도록 십구 장 이십육 절.
અધ્યાય ઓગણીસ વચન છવ્વીસ. વચન છવ્વીસમાં આ લખ્યું છે, પણ લોતની પત્ની જે તેની પાછળ ચાલતી હતી તેણે પાછળ જોયું ને તેને શું થયું?
이십육 절의 말씀 보시면 롯의 아내는 뒤를 돌아보므로 무엇이 되었다고요? 소금 기둥이 되었더라 되었습니다.
તે ખારનો થાંભલો થઈ ગઈ.
지난날에 이런 성경의 역사들은 이사야 사십팔 장 말씀과 같이 너희가 내 말을 더라면 평강이 너희에게 임했을 것이다.
બાઇબલમાં આ બધી નોંધ આપણને યશાયા અડતાલીસની જેમ જ પાઠ શીખવે છે. તેમનો અર્થ હતો, જો તે મારી આજ્ઞાઓ ધ્યાનમાં લીધી હોત તો કેવું સારું, ત્યારે તો તારી શાંતિ નદીના જેવી થાત.
모든 것이 다 축복의 축복으로 연속되었을 것입니다. 그러나 이 모든 것을 듣지 아니한 연구로 인해서 이 같은 불행한 사태가 초래되는 것이 아니겠느냐라는 그런 말씀 뜻이 아니겠습니까?
તને ઘણા બધા આશીષ મળ્યા હોત, પણ તે મારા વચન ન સાંભળ્યા, તેથી તને એવું દુર્ભાગ્ય પ્રાપ્ત થયું.
예. 지난날에 기드온의 역사를 살펴보시면 기드온 역시도 하나님의 그 선택을 받아서 이스라엘 백성들을 건져내라는 구원하라는 이와 같은 큰 사명을 받습니다.
જ્યારે આપણે ગિદિયોનના ઇતિહાસ પર નજર કરીએ છીએ તો તેને પરમેશ્વર દ્વારા પસંદ કરવામાં આવ્યો હતો અને તેને ઇઝરાયલીઓને બચાવવા માટે એક મહાન મિશન પ્રાપ્ત થયું હતું. આ યુદ્ધમાં જ્યાં ઇઝરાયલીઓને મિદ્યાની સેનાની સામે લડવાનું હતું,
그 미디안의 군대를 대적해서 이스라엘이 싸워서 승리해야 되는 이 같은 어떤 전쟁에 하나님께서는 삼만 이천의 그 이스라엘 군대를 그 숫자가 많다고 줄이라 했습니다.
પરમેશ્વરે તેમને કહ્યું કે તેમની બત્રીસ હજારની સેનામાં સૈનિકોની સંખ્યા ઓછી કરો. દુશ્મનની સેનાની સંખ્યા ઘણી વધારે હતી.
적군은 이스라엘의 수보다도 월등히 많았죠.
એક લાખ પાંત્રીસ હજાર સૈનિકોની સેનાની સામે ઊભા થવા માટે બત્રીસ હજાર સૈનિકોની સેના ખૂબ નાની હતી.
십삼만 오천 명이나 되는 그 군대에 대적하기 위해서 삼만 이천이라는 숫자는 너무나도 적은 숫자였습니다. 그러나 숫자가 많으니 두려워하는 사람들은 다 돌려보내라.
પણ પરમેશ્વરે કહ્યું, ઘણા બધા છે, જે ભયભીત છે તેમણે પાછા ફરવું જોઈએ.
하나님의 말씀대로 보내고 나니까 일만 명이 남습니다.
અને ત્યારે માત્ર દસ હજાર બચ્યા.
이 사람들도 많으니 더 줄이라고.
ત્યારે પણ પરમેશ્વરે કહ્યું, હજી પણ ઘણા બધા છે, તેમની સંખ્યા ઓછી કરો.
우리 사람의 상식으로 생각해 볼 때는 결단코 이해가 되지 않는 대목이죠.
જ્યારે આપણે માનવીય દ્રષ્ટિકોણથી આ પર વિચાર કરીએ છીએ તો તે ગેરવાજબી છે.
전쟁에서 승리하기 위해서는 더 많은 우리 군대가 있어야 되는데 하나님의 뜻은 줄이라는 것입니다.
યુદ્ધ જીતવા માટે વધારે સૈનિકોની જરૂર છે, પણ પરમેશ્વરની ઈચ્છા સૈનિકોની સંખ્યા ઘટાડવાની હતી.
삼만 이천에서 일만 명으로 줄이고 일만 명에서 삼천 명으로 줄였습니다.
ગિદિયોનની સેનાને બત્રીસ હજારથી ઘટાડીને દસ હજાર અને પછી દસ હજારથી ઘટાડીને ત્રણસો કરવામાં આવી.
삼백 명을 가지고 미디안의 그 군대 십삼만 오천을 패시켜버립니다.
માત્ર ત્રણસો સૈનિકોની સાથે તેણે મિદ્યાની સેનાના એક લાખ પાંત્રીસ હજાર સૈનિકોને હરાવ્યા.
이런 놀라운 일들이 그 시대에 성경에 있었던 그 역사를 그대로 지금 성경에서 옮겨놨습니다.
તે ઇતિહાસ બાઇબલમાં નોંધ કરવામાં આવ્યો છે. શું પરમેશ્વરે ન્યાયાધીશોની પુસ્તકમાં તે દિવસે બરાબર શું થયું તેની નોંધ નથી કરી?
사사기서에 그날의 그 현장의 그 모습을 말씀을 통해서 그대로 옮겨놓으신 것 아니겠습니까?
જો તેઓએ પરમેશ્વરનું વચન સાંભળ્યું હોત તો કેવું સારું.
하나님의 말씀을 그대로 들었더라면, 내 말을 들었더라면 누구든지 그 뒤에는 평강이 강같이 임하게 될 것이다.
પરમેશ્વર કહે છે, જો તે મારી આજ્ઞાઓ ધ્યાનમાં લીધી હોત તો કેવું સારું, ત્યારે તો તારી શાંતિ નદીના જેવી થાત.
여러분, 오늘날 이 시대도 마찬가지입니다.
બધા લોકો, આ યુગમાં પણ એવું જ છે.
우리가 하나님의 말씀을 순종한다는 것은 도자기를 제가 도자기를 하나님께서 원했던
પરમેશ્વરના વચનનું પાલન કરવું માટીના વાસણ બનાવવા જેવું છે. આ તે પ્રક્રિયા છે જેના દ્વારા માટીના વાસણને પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે અનુગ્રહપૂર્વક બનાવવામાં આવે છે.
은혜롭게 만드시고 빚어가시는 과정입니다. 근데 거기서 도자기가 나는 이런 색깔이 싫어, 나는 이런 모양 싫어 하고 자기 임의대로 행동을 해버리고 하나님의 그 말씀 가르침 그대로 만들어지지 아니하고 빚어지지 않는다.
પણ જો માટીનું વાસણ કહે, મને આ રંગ અને આ આકાર પસંદ નથી અને પરમેશ્વરના વચન પ્રમાણે બનાવ્યા વગર પોતાની મેળે કાર્ય કરે, તો તે પાત્રનું શું થશે?
그 그릇은 결국 깨어져야 될 운명을 맞이할 수밖에 없습니다.
તે અંતમાં તૂટી જશે.
내 말을 들었더라면 평강이 강같이 임했을 것이다 하신 이 하나님의 말씀을 우리가 잘 마음 가운데 깊이 또 묵상하시고, 왜 하나님께서 이런 말씀을 주실까?
આજે આવો આપણે પરમેશ્વરના વચનો વિશે વિચારીએ. જો તે મારું વચન સાંભળ્યું હોત તો કેવું સારું, ત્યારે તો તારી શાંતિ નદીના જેવી થાત. અને પોતાને પૂછીએ, પરમેશ્વર આપણને આ વચન કેમ આપે છે? પરમેશ્વર આપણને તેમના જેવા બનવા માટે આકાર આપી રહ્યા છે.
참 하나님을 닮게끔 하나님께서는 만들고 계십니다.
તેથી તે તેમના વચનોની અવજ્ઞા કરનારની સાથે શું કરશે?
그래서 순종치 아니한 자는 맹세코 어떻게 한다고요? 내 안식에 들어오지 못하게 될 것이다.
પરમેશ્વરે કહ્યું, તેઓ મારા વિશ્રામમાં પ્રવેશ કરશે નહીં.
다시 말하면 천국에 오지 못할 것이다라는 것이 말씀이 결국 하나님 말씀대로 준행치 못했던 그런 롯의 아내나 롯의 사위, 이런 사람들의 어떤 경우와 같은 그런 입장에 우리가 놓여서는 결단코 안 되겠습니다.
તેમના કહેવાનો અર્થ હતો, તેઓ સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરશે નહીં. આપણે ક્યારે પણ લોતની પત્ની કે લોતના જમાઈઓની જેમ ન બનવું જોઈએ, જેઓ પરમેશ્વરના વચનોનું પાલન કરવામાં નિષ્ફળ થયા. તે આપણા પોતાના લાભ માટે છે કે પરમેશ્વર આપણને આત્મિક રૂપથી ઘડે છે.
하나님께서는 우리를 영적으로 빚어가십니다.
પરમેશ્વર કહે છે, શું હું તમને તે શીખવતો નથી જેનાથી તમને લાભ થાય?
너희 유익을 위해서, 너희 유익을 위해서 내가 이렇게 가르치지 않느냐.
આપણે તે વચનોની ઉપેક્ષા ન કરવી જોઈએ જે પરમેશ્વરે આપણને આપણા લાભ માટે આપ્યા છે.
유익을 위해서 주신 그 모든 말씀을 하나님께 소홀히 여기는 그런 우리가 되어서는 안 되겠죠. 예. 기드온의 승리에 힘입거나 모세의 승리에 의해서 애굽에서 이스라엘 백성들을 이끌어내실 열 가지 그 모든 재앙을 하나님께서 내리실 때 모세는 하나님께서 하라신 대로만 했습니다.
ગિદ્યોનની વિજય અને મૂસાની વિજય વિશે વિચારો. જ્યારે પરમેશ્વર ઇઝરાયેલીઓને મિસરથી બહાર લાવ્યા અને દસ વિપત્તિઓ મોકલી, તો મૂસાએ માત્ર પરમેશ્વરની આજ્ઞા પ્રમાણે કર્યું.
그 말씀대로만 하니까
માત્ર તેમના વચનનું પાલન કરવાથી તે વિશાળ કાર્ય, જે ચારસો વર્ષોથી વધુ સમયથી ઉકેલવામાં આવ્યું ન હતું, તરત જ ઉકેલાઈ ગયું.
사백여 년 동안 풀지 못했던 엄청난 숙제가 하나님 말씀 그대로 준행하니까 순식간에 풀려버렸습니다. 애굽 왕 바로가 두 손을 두 발을 다 들고 이스라엘 백성들을 애굽에서 나갈 수 있도록 허락을 했습니다.
આશ્ચર્યની વાત છે કે ફારૂને ઇઝરાયેલીઓને મિસર છોડવાની આજ્ઞા આપી.
도저히 있을 수 없는 일이고 상상할 수 없는 놀라운 일들이 이와 같이 벌어졌던 것입니다.
આ અશક્ય અને અકલ્પનીય લાગતું હતું, પણ એવું થયું. તેથી જેમ યશાયા અધ્યાય અડતાલીસમાં લખ્યું છે, જો તે મારી આજ્ઞાઓ સાંભળી હોત તો કેવું સારું, ત્યારે તો તારી શાંતિ નદીના જેવી થાત.
그래서 이사야 사십팔 장의 말씀과 같이 너희가 내 말을 들었더라면 평강이 같이 너희에게 임했을 것이다.
જ્યારે મૂસા, ગિદ્યોન, લોત અને બીજા બધાએ પરમેશ્વરની શિક્ષાઓ અને પરમેશ્વરની કૃપાની ઈચ્છા પ્રમાણે કાર્ય કર્યું, તો પરમેશ્વરે તેમને નદીના જેવી શાંતિ આપી.
하나님께서 그들에게 평강을 그와 같이 허락하신다. 모세나 또 기드온이나 또 롯이나 모두가 다 하나님 가르침대로 하나님 주신 어떤 은혜의 뜻대로 진행했을 때 오늘날 이 여인의 남은 자손이 과연 어떤 신앙을 가지고
શું આ શિક્ષા તે પ્રકારના વિશ્વાસને નથી બતાવતી જેની આજે આપણે સ્ત્રીના બાકીના વંશને
그 말씀을 준행했을 때 영원한 천국 구원에 또 나아갈 수 있는가를 일깨워 주신 많은 귀한 가르침이 그 속에 내포되어 있는 거 아니겠습니까?
તારણ પ્રાપ્ત કરવા અને સ્વર્ગના અનંત રાજ્યમાં પ્રવેશ કરવા માટે રાખવાની જરૂર છે?
예, 그래서 하나님께서 주신 많은 말씀 가운데 오늘 마태복음 이십사 장의 말씀 함께 또 봅시다.
પરમેશ્વર દ્વારા આપવામાં આવેલા ઘણા બધા વચનોમાંથી આજે આવો આપણે માથ્થી અધ્યાય ચોવીસ જોઈએ.
마태복음 이십사 장
માથ્થી અધ્યાય ચોવીસ, આવો આપણે અધ્યાય ચોવીસ વચન તેર પર એક નજર કરીએ.
이십사 장 십삼 절의 말씀 한번 갑니다.
પણ અંત સુધી જે કોઈ ટકશે તે જ તારણ પામશે.
그러나 끝까지 견디는 자는 구원을 얻으리라. 이 천국 복음이 모든 민족에게 증거되기 위하여 온 세상에 전파되리니 그제야 끝이 오리라 하였습니다.
અને સર્વ પ્રજાઓને સાક્ષીરૂપ થવા માટે રાજ્યની આ સુવાર્તા આખા જગતમાં પ્રગટ કરાશે અને ત્યારે જ અંત આવશે.
예, 하나님께서 우리로 하여금 사마리아 땅끝까지 이 복음을 전하게 하셨습니다.
પરમેશ્વરે આપણને સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી આ સુવાર્તાનો પ્રચાર કરવાની મંજૂરી આપી. શું રાજ્યની સુવાર્તા, જેનો સર્વ દેશોમાં પ્રચાર થવો જોઈએ, તે મિશન નથી જે પરમેશ્વરે આપણને સોંપ્યું છે?
이 천국 복음이 온 민족에게 다 전파되고 전도되어야 되는 이 일을 우리에게 지금 맡기지 않았습니까? 이십팔 장으로
આવો આપણે અધ્યાય અઠ્યાવીસ પર જઈએ. આવો આપણે માથ્થી અધ્યાય અઠ્યાવીસ વચન અઢાર જોઈએ.
마태복음 이십팔 장 십팔 절의 말씀,
વચન અઢારમાં આ લખ્યું છે, અને ઈસુએ ત્યાં આવીને તેઓને કહ્યું, આકાશમાં અને પૃથ્વી પર સર્વ અધિકાર મને આપવામાં આવ્યો છે.
십팔 절의 말씀 보시면 예수께서 나아와 이르 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주었으니 그러므로 너희는 가서 모든 족속을 제자로 삼아 아버지와 아들과 성령의 이름으로 세례 즉 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르쳐 지키게 하라.
એ માટે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, પિતા તથા પુત્ર તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. મેં તમને જે જે આજ્ઞા કરી તે સર્વ પાળવાનું તેઓને શીખવતા જાઓ, અને જુઓ, જગતના અંત સુધી હું સર્વકાળ તમારી સાથે છું.
볼지어다 세상 끝날까지 너희와 항상 함께 있으리라 하시니라 하였습니다. 자, 여기에 지금 주신 내 말을 들었더라면 이라는 그 말씀을 그대로 놓고 우리가 바라보게 된다면 사마리아 땅끝까지 우리가 해야 할 일이 무엇이 있겠습니까?
જો આપણે આ વચન પર વિચાર કરીએ, જો તે મારું સાંભળ્યું હોત તો કેવું સારું. આપણે સમરૂનમાં તથા પૃથ્વીના છેડા સુધી શું કરવું જોઈએ?
인류를 구원시키기 위해서 하나님 주신 그 가르침 말씀대로 그렇게 내 말을 듣고 그대로만 했더라면 이제 하늘나라 와서 보면 이제 알 것이라는 거예요.
પરમેશ્વર કહેતા, આખી માનવજાતિને બચાવવા માટે મેં તમને આપેલા મારા વચન જો તે સાંભળ્યા હોત તો કેવું સારું. જ્યારે આપણે સ્વર્ગમાં પ્રવેશ કરીશું તો આપણે તે લોકોના પરિણામ જોઈશું જેમણે તેનું પાલન કર્યું અને જેમણે ન કર્યું.
한 자와 하지 않는 자에 대한 그 내용의 그 결과가 아, 그렇게 좀 제대로 깨닫고 열심히 했더라면
એવા લોકો હશે જેમને અહેસાસ ન થયો હોવાથી વધારે મહેનત ન કરવાનો અફસોસ હશે, અને જેઓ આકાશમાં તારાઓની જેમ ચમકતા અનંત આનંદ અને મહિમાનો આનંદ માણશે.
후회할 자도 있을 것이고, 반대로 궁창의 별과 같이 영원토록 빛나는 그 기쁨과 영광 속에 거할 자들도 분명히 있을 것입니다. 그래서 우리 하나님께서 우리 자녀들에게 뭔가를 하라고 하실 때는 다 분명 그 뒤에 이유가 있습니다.
આ રીતે જ્યારે પરમેશ્વર તેમના બાળકોને કંઈક કરવા માટે નિર્દેશ આપે છે તો તેની પાછળ હંમેશા એક કારણ હોય છે.
반드시 그 이유가 있기 때문에 하라고 하신 것이니까 오순절 기름 붓고 성령을 이천 년 전 사도들이 받았던 것처럼 무저귀 성령 축복이 이 시대에 또 강력하게 또 임할 수 있도록 열심히 힘써 기도하시고 열심히 또 복음 전하는 여러분과 제가 다 되도록 합시다.
જે રીતે પ્રેરિતોને બે હજાર વર્ષ પહેલા પચાસમાના પર્વમાં પહેલા વરસાદનો પવિત્ર આત્મા પ્રાપ્ત થયો હતો, આવો આપણે ખંતથી પ્રાર્થના કરીએ અને સુવાર્તાનો પ્રચાર કરીએ, જેથી પાછલા વરસાદનો પવિત્ર આત્મા શક્તિશાળી રૂપથી આપણા પર આવી શકે.
에스겔 삼 장을 찾아보도록 하겠습니다.
આવો આપણે હઝકીએલ અધ્યાય ત્રણ પર જઈએ. આવો આપણે હઝકીએલ અધ્યાય ત્રણ વચન સત્તર જોઈએ.
에스겔 삼 장 십칠 절의 말씀 함께 보겠습니다. 삼 장 십칠 절의 말씀 보시면
અધ્યાય ત્રણ વચન સત્તર.
હે મનુષ્યપુત્ર, મેં તને ઇઝરાયલ પ્રજા પર ચોકીદાર ઠરાવ્યો છે, તેથી મારા મુખના વચન સાંભળીને મારા તરફથી તેમને ચેતવણી આપ.
인자야, 내가 너를 이스라엘 백성의 파수꾼으로 세웠으니 너는 내 입의 말을 듣고 나를 대신하여 그들을 깨우치라. 가령 내가 악인에게 말하기를 너는 꼭 죽으리라 할 때에 네가 깨우치지 아니하고 말로 악인에게 이르러서 그 악한 길을 떠나 생명을 구원케 아니하면 그 악인은 그 죄악 중에 죽으려니와 네가 그 피값을 네 손에서 찾을 것이고 네가 악인을 깨우치되 그가 그 악한 마음과 악한 행위에서 돌이키지 아니하면 그는 그 죄악 중에서 죽으려니와 너는 네 생명을 보존하리라 하고 했습니다.
જ્યારે હું દુષ્ટને કહું કે તું નક્કી માર્યો જશે, ત્યારે જો તું તેને ન ચેતવે ને દુષ્ટનો જીવ બચાવવા માટે તેને તેના કુમાર્ગથી ફરવાને ચેતવણી ન આપે, તો તે દુષ્ટ માણસ તો તેની દુષ્ટતામાં મરશે, પણ તેના રક્તનો જવાબ હું તારી પાસેથી માંગીશ. પરંતુ દુષ્ટને તું ચેતાવે તે છતાં તે પોતાની દુષ્ટતાથી તથા પોતાના કુમાર્ગથી પાછો ન હટે, તો તે પોતાની દુષ્ટતામાં માર્યો જશે, પણ તે તો તારા આત્માને બચાવ્યો છે.
우리에게 파수꾼의 사명을 주시고 모든 이 세상 사람들을 깨우쳐서 그 악한 길에서 떠나서 생명의 길로 나아오라, 회개하라 하는 이 천국 복음을 온전히 또 다 전하라는 이와 같은 가르침 아니겠습니까?
પરમેશ્વરે આપણને બધા લોકોને પસ્તાવો કરવા, તેમના દુષ્ટ માર્ગોથી ફરવા અને જીવનના માર્ગ પર આવવા માટે જાગૃત કરીને રાજ્યની સુવાર્તાનો પ્રચાર કરવાનો નિર્દેશ આપતા ચોકીદારનું મિશન આપ્યું છે.
예. 너희가 전해도 그들이 듣지 아니하고 그들의 고집대로 그렇게 산다면 결국 롯의 처와 또 롯의 사위들과 같은 그런 결과를 맞이할 수밖에 없을 것이고, 만일 그들이 회개하고 뉘우치고 돌이키게 된다면 그들은 또 하나님께서 복받는 길로 또 인도해 주신다는 에스겔 삼 장에 예언했던 말씀을 바라볼 수가 있겠습니다.
પરમેશ્વરે કહ્યું, જો તેઓ તારું ન સાંભળે પણ પોતાની જીદ પ્રમાણે જીવશે, તો તેઓ લોતની પત્ની અને લોતના જમાઈઓની જેમ થશે. પણ જો તેઓ પસ્તાવો કરે તો હું આશીષના માર્ગ પર તેમનું માર્ગદર્શન કરીશ. આ સંદેશ હજકીએલ અધ્યાય ત્રણની ભવિષ્યવાણીમાં છે.
예, 그래서 저와 여러분들은 이제 아버지 어머니의 그 가르침을 따라서 사마리아 땅끝까지 우리 대한민국에서부터 올바르게 또 진리의 말씀을 또 전가하시고, 또 더 나아가서는 아직도 이 소식을 전해 듣지 못하고 있는 해외의 많은 불쌍한 영혼들에게 이 복음을 또 은혜롭게 다 전할 수 있는 하늘 가족들이 다 되시길 부탁드리겠습니다.
તેથી આવો આપણે સમૃદ્ધ તથા પૃથ્વીના છેડા સુધી સત્યના વચનનો પ્રચાર કરતા પિતા અને માતાની શિક્ષાઓનું પાલન કરીએ. આ ઉપરાંત હું આપણા સ્વર્ગીય પરિવારના બધા સભ્યોને વિદેશમાં રહેતી ગરીબ આત્માઓને આ સુવાર્તાનો પ્રચાર કરવા માટે કહેવા ઈચ્છીશ, જેમણે હજી સુધી આ સુવાર્તા સાંભળી નથી. સાબાથ, પાસ્ખા અને સ્વર્ગીય માતા યરૂશલેમનું સત્ય અને પિતા પરમેશ્વરના સત્યની વારંવાર સાક્ષી આપવામાં આવી હોવાથી તેથી શૈતાન તેની આત્મિક શક્તિ ખોવી રહ્યો છે.
안식일이 자꾸 증거되고 유월절이 자꾸 증거되고 예루살렘 어머니 하나님이 증거되고 아버지 하나님이 자꾸 증거되니까 사단은 영적인 힘을 자꾸 잃어가고 있습니다.
તેથી આપણે પરમેશ્વરની સ્તુતિ કરવી જોઈએ અને સર્વ લોકોની સામે પરમેશ્વર વિશે બડાઈ કરવી જોઈએ.
그래서 오늘 저와 여러분들은 하나님을 찬양하고 더 많이 자랑해야 되겠습니다.
જે રીતે પરમેશ્વરે નૂહને વહાણના ચોક્કસ પરિમાણો આપ્યા, તે જ રીતે તે આપણને બતાવી રહ્યા છે કે આપણે કેવી રીતે સુવાર્તાનો પ્રચાર કરવો જોઈએ.
노아에게 하나님께서 방주의 어떤 선을 정확하게 치수까지도 알려주셨던 것처럼 오늘날 우리에게도 이 전도를 어떻게 해야 된다는 걸 알려주고 있습니다.
પરમેશ્વર આપણને કહી રહ્યા છે, ગમે તો તેઓ સાંભળે, ગમે તો તેઓ ન સાંભળે, બસ તેમને બધું જ જાણવા દો.
그들이 듣든지 안 듣든지 우리는 전부 알려버린다 그 말이에요. 그럼 그 뒷문제는 내가 다 알아서 처리하겠다.
બાકી બધું જ હું સંભાળીશ. હું તમને તમારા હૃદયો પર અંકિત કરવા માટે કહું છું કે આ સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાની ઈચ્છા છે.
이것이 바로 하늘 아버지의 뜻이고 어머니의 뜻임을 다시 한번 마음에 또 새겨주시기 바랍니다.
શું પરમેશ્વરના વચનને સાંભળવાનો અર્થ તેને સાંભળવા અને તેને અમલમાં મૂકવા નથી?
하나님의 말씀을 듣는다 하는 것은 그 말씀을 듣고 실천한다는 뜻 아니겠습니까? 실천하면 거기에는 노아와 같은 은혜를 구원이라는 그런 결과를 허락하실 것이고, 또 기드온과 같은 승리의 결과를 허락하실 것이고, 모세와 같은 그 모든 애굽의 종살이에서 해방시켜서 자유민이 되게끔 하시고 또 젖과 꿀이 흐르는 그 가나안 땅의 약속도 하나님께서 다 또 응하게 해주신 것을 생각할 때 오늘 저와 여러분들은 하나님의 말씀을 듣게 된다면 평강이 물같이 임하게 된다는 그 약속을 꼭 마음 가운데 더욱더 깊이 간직하시고, 이사야 육십 장 일 절의 말씀 봅니다.
જો આપણે પરમેશ્વરના વચનોને અમલમાં લાવીએ તો પરમેશ્વર આપણને નૂહની જેમ ઉદ્ધાર અને ગિદિયોનની જેમ વિજયનું અનુગ્રહપૂર્ણ પરિણામ પ્રદાન કરશે. જ્યારે આપણે આ વિચારીએ છીએ કે કેવી રીતે પરમેશ્વરે મૂસાને આપેલું વચન પૂરું કર્યું અને ઇઝરાયલીઓને મિસરના દાસત્વમાંથી મુક્ત કર્યા અને પછી તેમને કનાન દેશમાં લઈ ગયા, તો આપણે આપણા હૃદયમાં આ વચન કોતરવું જોઈએ કે જો આપણે પરમેશ્વરના વચન સાંભળીએ તો શાંતિ નદીની જેમ વહેશે. આવો આપણે યશાયા અધ્યાય સાઠ વચન એક પર જઈએ. ઉઠ, પ્રકાશિત થા, કેમ કે તારો પ્રકાશ આવ્યો છે ને યહોવાનો મહિમા તારા પર ઉગ્યો છે.
일어나라 빛을 발하라 이는 네 빛이 이르렀고 여호와의 영광이 네 위에 임하였습니다. 보라, 어두움이 땅을 덮을 것이요 캄캄함이 만민을 가리려니와 오직 여호와께서 네 위에 임하실 것이며 그 영광이 네 위에 나타나리니 열방은 네 빛으로 열왕은 비치는 네 광명으로 나아오리라.
જુઓ, અંધારું પૃથ્વીને તથા ઘોર અંધકાર લોકોને ઢાંકશે, પણ યહોવા તારા પર ઉગશે ને તેનો મહિમા તારા પર દેખાશે. પ્રજાઓ તારા પ્રકાશ તરફ તથા રાજાઓ તારા ઉદયના તેજ તરફ ચાલ્યા આવશે.
네 눈을 들어 사면을 보라.
તારી દ્રષ્ટિ ચારે તરફ ઊંચી કરીને જો, તેઓ સર્વ ભેગા થાય છે, તેઓ તારી પાસે આવે છે.
무리가 다 모여 네게로 오느니라. 네 아들들은 원방에서 오겠고 네 딸들은 안기어 올 것이라 하였습니다.
તારા પુત્રો દૂરથી આવશે ને તારી પુત્રીઓને કેડે બેસાડીને લાવવામાં આવશે.
오늘 우리가 해야 될 일들 아니겠습니까?
શું આ તે નથી જે આજે આપણે કરવું જોઈએ?
이사야 사십구 장 십팔 절의 말씀 보겠습니다.
આવો આપણે યશાયા અધ્યાય ઓગણપચાસ વચન અઢાર પર જઈએ. અધ્યાય ઓગણપચાસ વચન અઢાર.
사십구 장 십팔 절의 말씀 보시면
ચારે તરફ દ્રષ્ટિ ફેરવીને જો, આ સર્વ એકઠા થઈને તારી પાસે આવે છે.
네 눈을 들어 사방을 보라. 그들이 다 모여 네게로 오느니라. 나 여호와가 이르노라 내가 나의 삶으로 맹세하노라.
યહોવા કહે છે કે મારા જીવનના સોગંદ કે તું તે સર્વને આભૂષણની જેમ ધારણ કરીશ અને કન્યાની જેમ તું તેઓને કમરે બાંધીશ.
내가 반드시 그 모든 무리로 장식을 삼아 몸에 차며 이를 신부처럼 할 것이라.
તારી ઉજ્જડ તથા વસ્તી વિનાની જગ્યાઓ ને તારો પાયમાલ થયેલો દેશ તે તો હવે વસ્તી માટે પૂરો પડશે નહીં અને તને ગળી જનારા આઘા રહેશે.
대저 네 황폐하고 적막되던 곳들과 네 파멸을 당하였던 땅이 이제는 거님이 많음으로 적게 될 것이며 그들을 삼켰던 자들이 멀리 떠날 것이니라. 고난 중에 낳은 자녀가 후일에 네 귀에 말하기를 이것이 우리에게 좋으니 넓혀서 우리로 거주하게 하리라 할 것이다 하였습니다.
જે પુત્રો તારાથી છૂટા પડ્યા હતા તેઓ ફરીથી તારા સાંભળતા કહેશે, અમને સંકળાશ છે, અમારે માટે જગા કર કે અમે રહી શકીએ.
여기 또 지금 보니까 그들이 모여서 다 내게로 오는 오늘 지키는 이 안식일 모든 어떤 그 절기에 지키되 하나님께서 행하라 말하신 일이라면 어떤 것이라도 작은 것이라도 놓치지 아니하고 또 준행할 줄 아는 저와 여러분들이 다 되셔서 하나님의 형상대로 지어지고 또 빚어지고 만들어지고 하나님을 닮은 모습으로 거듭날 수 있는 여러분과 제가 되시기를 부탁드립니다.
અહીં તે આ પણ કહે છે, આ સર્વ એકઠા થઈને તારી પાસે આવે છે. પરમેશ્વરના નિયુક્ત પર્વોનું પાલન કરતા, જેમાં સાબ્બાથ દિવસ પણ સામેલ છે, જેને આજે આપણે પાળીએ છીએ, આવો આપણે નાની આજ્ઞાની પણ અવગણના ન કરીએ, પરંતુ વિશ્વાસપૂર્વક તે સર્વનું પાલન કરીએ, જેથી આપણે પરમેશ્વરની સમાનતામાં પુનર્જન્મ લઈ શકીએ. મને આશા છે કે આપણે રૂપાંતરિત થઈને પરમેશ્વરના સ્વરૂપમાં બદલાઈશું. આપણે ખરેખરમાં આશીર્વાદિત લોકો છીએ. આપણને સાબ્બાથ દિવસ અને નવો કરાર આપવાના અનુગ્રહ માટે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરને પ્રાપ્ત કરવા માટે માર્ગદર્શન મેળવવાના આશીષ માટે અને આ તથ્ય માટે કે આપણે સિયોનમાં પ્રવેશ કર્યો છે, આપણે ઘણા આભારી છીએ.
저와 여러분들은 정말 복받은 사람들입니다. 예, 이 안식일 주신 그 은혜만 해도 너무 감사하고 또 우리에게 새 언약 주신 것만 해도 너무 감사하고 거기에다가 아버지도 어머니도 영접할 수 있도록 인도하신 그 은혜도 감사하고 시온 안에 들어왔다는 사실도 감사하고
આપણે આ આનંદકારક સમાચાર સ્વયં સુધી ન રાખવા જોઈએ, પણ તેને ફેલાવતા રહેવું જોઈએ.
이 기쁜 소식을 그냥 우리만 가지고 있을 것이 아니라 자꾸 알립시다.
એકવાર ફરી હું સ્વર્ગીય પરિવારના બધા સભ્યોને આ પૃથ્વી પર રહીને પણ સ્વર્ગના રાજ્યની શાંતિનો અનુભવ કરવા અને છેવટે આપણા સ્વર્ગીય ઘરે પાછા ફરવા માટે કહેવા ઈચ્છીશ.
예. 그래서 천국의 평화와 천국에서 허락하시는 그 평화를 이 땅에서도 다 맛보고 영원한 천국 고향으로 돌아갈 수 있는 우리 하늘 가족들 다 되시기를 거듭 부탁드리면서 말씀 이것으로 마치도록 하겠습니다.
આ દ્વારા હું ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.